આગળ નજર કરીએ સમાચારો પર. mehsana ખાતે અનુસૂચિત જાતિ એકતા મંચના અધ્યક્ષ વૈભવ ચાવડાએ અચાનક જ સરકારી છાત્રાલયની શુભેચ્છા મુલાકાત લીધી હતી અને છાત્રાલયની કામગીરી બાબતે ચર્ચા કરી હતી. છાત્રાલયમાં જમવાથી લઈ રૂમની વ્યવસ્થા કેવી છે જે બાબતે મુલાકાત કરી વિદ્યાર્થીઓ જોડે વાતચીત કરી હતી. આ બાબતે અનુસૂચિત જાતિ એકતા મંચના અધ્યક્ષ વૈભવ ચાવડા એક્ટિવ મોડમાં દેખાયા હતા અને સુરક્ષાને ધ્યાને લઈ છાત્રાલયમાં જે જરૂરિયાતમંદ હોય તે બાબતે પણ રજૂઆત કરી હતી. ત્યારે વિદ્યાર્થીઓને પ્રોત્સાહન આપવા માટે વૈભવ ચાવડા એક્ટિવ રહે છે. દરેક સમાજના વિદ્યાર્થીઓને જરૂર હોય ત્યાં યોગ્ય માર્ગદર્શન પણ આપે છે. આમ લોકસેવાના કાર્યથી તેમને અલગ જ અનુભૂતિ થાય છે તેવું પણ તેમણે જણાવ્યું હતું.